Vadodara માં ફરી એકવાર સ્માર્ટ મીટરનો વિવાદ ભડક્યો. દંતેશ્વર વિસ્તારમાં સ્થાનિકોએ એમજીવીસીએલના કર્મચારીઓને ઘેરીને ઉગ્ર વિરોધ દર્શાવ્યો. દંતેશ્વરમાં વીજ કંપનીની ટીમ સ્માર્ટ મીટર લગાવવા પહોંચી તો સ્થાનિકોએ રોષ ઠાલવ્યો. લોકોનો આક્ષેપ છે કે કોઈ પૂર્વ જાણકારી કે સંમતિ લીધા વગર જ સીધા જૂના મીટર ઉતારી સ્માર્ટ મીટર લગાવવાનો પ્રયાસ કરાયો. કર્મચારીઓએ ન લગાવો તો કનેક્શન કાપી નાખીશું એવી ધમકી પણ આપી હોવાનું લોકો કહી રહ્યા છે. મહિલાઓ સહિત રહીશોએ રસ્તા પર ઉતરીને ટીમને ઘેરી વિરોધ કર્યો.
અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર એક તો અહીંયા આગળ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા. અમારે બધા મીટરો બધા બધાના સારા જ ચાલે છે, પછી સ્માર્ટ મીટર નાખવાની કોઈ જરૂર જ નથી ને. અને અમે એનો વિરોધ કર્યો કે ભાઈ, અમારે અહીંયા નથી નાખવા, તો કે કે એમણે એમને ધમકી આપી કે તમે નહીં નખાવો તો અમે આખું એમ કે તમારું કનેક્શન કાપી કાઢીશું.
બત્રીસ મકાનો છે.
બત્રીસ માંથી કેટલા મકાનોને લગાવવામાં આવે?
બત્રીસ માંથી મને ખબર છે ત્રણ ચાર મકાન તો લાગી જ ગયું છે.
પણ કેમ એવું? જો ફ્લેટની અંદર બત્રીસ મકાનો હોય તો ત્રણ ચાર ને કેમ લાગે?
હવે એ અમે કેવું છે સાહેબ કે સ્ટાર્ટિંગમાં એ લોકો ડિસ્પ્લે એની બંધ થઈ જાય છે, બ્લેન્ક થઈ જાય છે ડિસ્પ્લે, અને એના પછી આ લોકો આવે છે અને સ્માર્ટ મીટર નાખીને જતા રહે છે.
તમે જ્યારે સ્માર્ટ મીટર લાગ્યું ત્યારે ઘરે કોણ હતું?
કોઈને ઇન્ફોર્મ કરતા નહીં.
કોઈકને પૂછ્યું કે કશું?
ના, કોઈ નહીં, મારા મિસિસ ઘરે જ હતા.
ત્યાં એમજીવીસીએલ વાળા આવ્યા હતા, પણ અમારે સ્માર્ટ મીટર નાખવાનો વિરોધ છે. સ્માર્ટ મીટર અમારે કોઈ નાખવા દેવું નથી.
હાલમાં અમારે રેગ્યુલર ચાલુ જ છે કે.
અમારે અમારે રેગ્યુલર જે ચાલતા હતા એ બરાબર છે.